Rajkot શહેર પૂર્વ મામલતદાર દ્વારા અમૂલ ઇન્ડસ્ટ્રીઝ સીલ કરવામાં આવી છે. કર્મચારી દ્વારા લેબર કોર્ટમાં કરવામાં આવેલા કેસના આધારે કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવતા અમૂલ ઇન્ડસ્ટ્રીઝ સીલ કરાઈ છે. અમૂલ ઇન્ડસ્ટ્રીઝના 500થી વધુ કર્મચારીને 14 માસનો પગાર ચૂકવવામાં ન આવતા કોર્ટ દ્વારા આ હુકમ કરાયો છે. કર્મચારીને પીએફ અને મેડિકલના નાણાં પણ કંપની દ્વારા ભરવામાં આવ્યા નથી. માલિકો દ્વારા કર્મચારીને પગાર ચૂકવવામાં નહીં આવે તો મિલકત હરાજી કરી પગાર આપવામાં આવશે. આગામી સમયમાં મિલકત હરાજી કરવામાં આવે તેવી પણ સંભાવના છે.
અમૂલ ઇન્ડસ્ટ્રીઝની ફેક્ટરીની સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે. અમૂલ ઇન્ડસ્ટ્રીઝમાં આશરે 401 કામદારોના પગાર બાકી હતા અને જે ચૂકવી નહીં શકતા મજૂરો જે છે, કામદારો, એ લેબર કોર્ટમાં ગયા હતા. લેબર કોર્ટ નામદાર કોર્ટે હુકમ કર્યો છે એમને વેતન ચૂકવવાનો, એની મિલકત જે કંઈ હોય એ જપ્ત કરીને પણ એના નાણાં ચૂકવવા. એ રીતનો હુકમ કરતાં કલેક્ટર સાહેબે આરઆરસી ઇસ્યુ કરેલા છે અને આરઆરસી ઇસ્યુનાથી અમે એને મુદત પણ આપી, ભાઈ આ લોકોને ચૂકવ, પણ ના ચૂકવ્યા એટલે પછી અમે અત્યારે જપ્ત કરવા માટે સીલ મારવા કાર્યવાહી કરેલી છે. 1 કરોડ ને 40 લાખ રૂપિયા કામદારોના ચૂકવવાના બાકી છે, જે વ્યાજ 7% વ્યાજ સાથે રકમ 1 કરોડ 40 લાખ પ્લસ 7% વ્યાજ એ પ્રમાણે ચૂકવવાની થાય છે. મિલકત લગભગ 50 કરોડની છે.
રાજકોટના આજીડેમ જીઆઈડીસીની અંદર આવેલ અમૂલ ઇન્ડસ્ટ્રી છે તેના કર્મચારીઓ અને માલિકો વચ્ચે છેલ્લા ઘણા સમયથી સંઘર્ષ છે તે ચાલતો હતો. અંદાજે 14 મહિના જેટલો પગાર છે તે કર્મચારીઓને નહોતો ચૂકવવામાં આવતો. ઉપરથી જે પીએફ હોય, આ પીએફ પણ તેમને નહોતું જમા કરવામાં આવતું, જેનો સમગ્ર મામલે કેસ છે તે કોર્ટમાં કેસ ચાલતો હતો અને જે લેબર કોર્ટની અંદર સમગ્ર કેસ છે તે ચાલતો હતો. હવે લેબર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે કે જે ઇન્ડસ્ટ્રીની જે જગ્યા છે આ જગ્યાને સીલ કરવામાં આવે, જેને પગલે Rajkot કલેક્ટર તંત્ર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે અને મામલતદાર સહિતની ટુકડી છે તે અહીં આવી પહોંચી છે અને જે અમૂલ ઇન્ડસ્ટ્રી છે તેને સીલ કરવાની કામગીરી છે તે ચાલી રહી છે. અંદાજે 14 મહિના જેટલો પગાર છે તે કર્મચારીઓને કંપની દ્વારા નહોતો ચૂકવવામાં આવ્યો, જેને પગલે કરોડો રૂપિયાનું જે છે તે ક્યાંક ને ક્યાંક ચૂકવણું છે તે કંપની ઉપર હતું. ક્યાંક ને ક્યાંક આ સંઘર્ષ છે તે કર્મચારીઓ અને જે માલિકો છે તેની વચ્ચે ચાલતો હતો. છેલ્લા ઘણા સમયથી કર્મચારીઓ આંદોલનો કરતા હતા, પરંતુ પગાર છે તે ચૂકવવામાં નહોતો આવતો. સાથે જ ક્યાંક ને ક્યાંક આ સંઘર્ષની વચ્ચે કેટલાક કર્મચારીઓએ આત્મવિલોપન કર્યું હોય કે સુસાઇડ કર્યું હોય તે પ્રકારની ઘટના પણ છે તે સામે આવી હતી. હાલ જે છે તે ઇન્ડસ્ટ્રી છે તેને સીલ કરવાની કામગીરી મામલતદાર સહિતનો કાફલો છે તે પહોંચ્યો છે, જેને પગલે ક્યાંક ને ક્યાંક જે કર્મચારીઓ છે છેલ્લા ઘણા સમયથી આ કર્મચારીઓ લડત ચલાવતા હતા તે કર્મચારીઓ પણ છે તે અહીં છે તે ઉપસ્થિત છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી છે કે કર્મચારીઓ પણ છે તે અહીં ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરશું. સરજી, ખાસ ઇન્ડસ્ટ્રીના ઘણા સમયથી પ્રશ્ન હતો, આજે હવે સીલ થઈ રહી છે, કેવી આશા તમને છે, શું લાગે છે તમારું જે ચૂકવણું બાકી હતું પૂરું થશે કે કેમ?
મારું નામ છે રમેશભાઈ રાજાભાઈ બકુતરા. હું અમૂલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડમાં કામ કરું. અમે આશરે 500 ઉપર માણસ અને અમારા કંપનીના માલિકો એના આંતરિક વિવાદ હિસાબે અમે મજૂરો હેરાન થયા, રખડતા ભટકતા થઈ ગયા અને છેલ્લા 14 મહિનાથી અમારો પગાર બાકી છે. અમારો 30 મહિનાનો પીએફ નથી ભરાણો, અમારા ઈએસઆઈની કપાતમાંથી પૈસા કપાવા છતાં એ વીમાના પૈસા ભર્યા નથી, અમને કોઈ જાતની સારવાર મળતી નથી, અમારા વડીલોને દવા દારૂ મળતા નથી, એટલે બધા હેરાન પરેશાન છે. અને એ દરમિયાન આહિર સેનાવાળા અમારી મદદે આવ્યા અને અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી, કમિશનરને રજૂઆત કરી. અમારા 3 ભાઈઓ આપઘાત કરેલો છે, વિક્રમભાઈ બકુતરા, અનિલભાઈ વેગડા અને હરેશભાઈ હરભા. આ પરિસ્થિતિ હજી અમારા અમૂલમાં જીવતા બોમ્બ જ છે. આમાં શું થાય કંઈ નક્કી નથી. અને અત્યારે અમે કલેક્ટરને મળ્યા હતા ત્યારે કલેક્ટર કીધું અમે તમને યોગ્ય ન્યાય અપાવશું, જો ન્યાય નહીં મળે તો અમે કંપનીને સીલ મારશું. તો આજે કલેક્ટર કરી બતાવ્યું છે. હવે આગળ શું થાય ભવિષ્યના ગર્ભમાં.
ચોક્કસ રીતે વાત કરવામાં તો અન્ય સાથે સમગ્ર મામલો જે છે લેબર કોર્ટમાં ચાલતો હતો અને હવે એક્શનમાં લેવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક હજારો પરિવારોની આ વાત છે, શું કહેશો?
ખરેખર કંપનીના માલિકોએ વર્કરો સાથે બેસી અને યોગ્ય નિર્ણય કરવો જોઈએ. કંપનીના વર્કરો જેને લોહી રેડ્યું છે, આજ 25 25 35 35 બબે ત્રણ ત્રણ પેઢીથી આમાં કામ કરે છે, જેને પરસેવો પાડેલો છે, એને વહેલી તકે ન્યાય મળી જાય, એનો છુટકારો કરવો જોઈએ અને કંપનીએ આનો યોગ્ય નિર્ણય લેવો જોઈએ અને એનો રસ્તો કાઢવો જોઈએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી છે તે કર્મચારીઓ અને જે માલિકો છે તેની વચ્ચે એક વિગ્રહ ચાલતો હતો. ખાસ કરીને પગાર ચૂકવણાને લઈ આ સમગ્ર વિગ્રહ હતો, તે ક્યાંક ને ક્યાંક હવે જે કલેક્ટર તંત્ર વચ્ચે પડ્યું છે અને લેબર કોર્ટના આદેશ બાદ છે તે આ સમગ્ર પ્રોપર્ટી છે તે સીલ કરવાની કામગીરી છે તે હાલ મામલતદાર સહિતની ટુકડી આવી અને કરી રહી છે. ત્યારે મહત્વનું રહેશે કે આગામી સમયની અંદર શું હવે આ કર્મચારીઓને પગાર મળે છે કે કેમ, તે હાલ હવે જોવાનું રહેશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
તો સમાચારોમાં હાલ બસ આટલું.